મુંદરા રાસાપીર સર્કલ પાસે બાઇક સવાર યુવાનને અજાણ્યા વાહને ઉડાડતા યુવાનને ગંભીર ઇજા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ યુવાનને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો સ્ટોરી રિપોર્ટ બાય કિરણ ગોરી ભૂજ ડાඩમ ના રસ્ટ પીરિયડ ની બેસ્ટ મૌજત ટ્રાઇકોમિલ ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ શક્તિશાળી બેક્ટેરિયા એક્ટિવ કાર્બન દાડમ નું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ ભારતમાં પ્રથમ માઇકોલ ફૂડ સાથે કુદરતી અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સ મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ ડોક્ટર માઇસેલના ઉપયોગથી તંતુમૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે દાડમની ખેતીને બનાવો દમદાર રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર બે દાયકાથી ખેડૂતોનો વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસેલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ